નમસ્કાર ખેડૂત મિત્રો, KD Gujarati ખેડૂતોની ચેનલમાં તમારું સ્વાગત છે. આવતા અઠવાડિયા સુધીમાં કપાસમાં શું 1600ની સપાટી ક્રોસ કરશે તેના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવીશું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ તો કોઈ પણ કપાસ બજાર છે તથા અન્ય બજાર છે તેનો આધાર વાયદા બજાર ઉપર રહેલો છે. હવે મિત્રો, એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો ઘટાડા સાથે જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદો 54,280 રૂપિયાથી ઉપર આવ્યો છે, જે 54,500ની આજુબાજુ જોવા મળી રહ્યો છે. ગયા અઠવાડિયા કરતાં સુધારો છે, પણ એમસીએક્સ વાયદામાં જેવો સુધારો જોતો હોય તેવો જોવા મળતો નથી. જો ખેડૂતોને કપાસના ભાવ 1600 રૂપિયા સુધી લેવા હોય તો જ્યાં એમસીએક્સ વાયદો છે તેનો ભાવ 60,000 રૂપિયા સુધી હોવો જોઈએ, પરંતુ હાલ તો 6,000 રૂપિયા ઓછા જોવા મળે છે. ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદો 67 ડોલરની આજુબાજુ જોવા મળી રહ્યો છે, તેમાં પણ કોઈ ખાસ સુધારા નથી. ખોળ વાયદાની વાત કરીએ તો ખોળ વાયદો 2,729 રૂપિયા જોવા મળે છે, જેમાં 5 રૂપિયાનો ઘટાડો થયો છે. હવે મિત્રો, કપાસના આવકની વાત કરીએ તો ગુજરાતમાં કપાસની આવક 15,000 બેલની જોવા મળી છે અને સમગ્ર ભારતમાં વાત કરીએ તો 1,30,000 બેલની આવક થઈ છે. હવે મિત્રો, થોડાક મૂંઝવતા પ્રશ્નોની ચર્ચા કરીએ તો શું કપાસ બજાર 1500થી 1600 સુધી થઈ શકશે કે નહીં? તો મિત્રો, કપાસ બજાર 1500ની ટચ કરેલી છે, પરંતુ છેલ્લા 2 દિવસમાં ઘટાડાને કારણે ભાવ નીચે આવ્યા છે. કપાસના નિષ્ણાતોના જણાવ્યા મુજબ આવતા અઠવાડિયામાં કપાસ બજાર નીચે આવી શકે તેવી શક્યતા છે. કપાસની ગાંસડીની આવકની ચર્ચા કરીએ તો કપાસની ગાંસડીની આવકો ઘટીને 1 લાખ ગાંસડીમાં આવી ગઈ છે. આ એક સારી એવી બાબત છે, પરંતુ ખેડૂતોએ પોતાનો કપાસ આપી દીધો છે, જેના લીધે કપાસની આવકો ઘટી છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.